તો hello guys, very good morning. તો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા બીજા દિવસના આઉટડોર સ્કેચિંગમાં. તો હવે હું જો નીકળી ગયો છું કોલેજથી. કોલેજમાં થોડું કામ હતું, બે ત્રણ સ્કેચ કર્યા, એ બધું પૂરું કર્યું. તો હવે જવું છું ચાલતા ચાલતા. જો કોલેજ છે, અમે એની આજુબાજુ ફરીશું. જો બધા મસ્ત રોડ છે, ઝાડવા છે, જ્યાં સારો વ્યૂ દેખાય ત્યાં અમે મસ્ત બેસી જઈશું કામ કરવા માટે. તો ચલો ગાઈસ, અને કંઈક સારો કોઈ વ્યૂ દેખાય તો આપણે ડ્રોઈંગ કરવા માટે બેસી છીએ. ચલો guys.
Never thought I'd believe in miracles. You made me realize that you're the only one. Don't need to tell me what the future holds. Oh, I'll be fine, 'cause we'll be laying in the sun. So you can let your hair down. I'll hide all of your worries away.
જો મેં આ મસ્ત જાડા જાડા ભાઈનું કર્યું છે, મસ્ત કે છે, કીધું ક્યુટ ક્યુટ લાગે છે, હા. દાઢી, એમનું પેટ ને મસ્ત. જો બતાવું તમને.
We don't have to go now. I wish I could live this life on replay. Don't need to.
તો ગાઈસ, મસ્ત આજે બે જો બે ઘણા બધા સ્કેચ કર્યા, જો તમને બતાવું. આ ફિગર વાળો કર્યો, આ આબો છે, એ બેઠા બેઠા થાકી ગયો. તો ગાઈસ, આપણને મસ્ત થાક લાગી છે, કારણ કે એટલું બધું હેડી હેડી, એટલું બધું હેડી હેડીને થાકી ગયા છે મસ્ત. તો હવે બીજા બધા તો બધે કોલેજમાં બધા બીજા બધા છે, બધા એ અલગ અલગ જગ્યા ઉપર ફરે છે, મસ્ત કામ કરે છે, સ્કેચ કરે છે. તો હવે આપણે તો થાકી ગયા છે મસ્ત, હવે પાણી પીએ, પછી આગળ કંઈક જઈએ. આ સાઈડ જવાની સારો છે એમ. તો ગાઈસ, એ સાઈડ જઈએ પછી.
Plans. It's all in your hands. I'm too busy. I'm spending all my time with you. Driving through the states. Don't know what awaits.
તો ગાઈસ, શું મસ્ત આજે આપણે કામ કર્યું જોરદાર ફરી ફરીને. તો હવે પેટમાં બી લાગી બળે છે, ભૂખ બી લાગે છે. હવે કોલેજ જઈશું, કોલેજ જઈને ખાઈએ જઈએ, કારણ કે હવે બહુ વધારે પડતું, કારણ કે તાપ બી વધી ગયો છે અને ચાલી ચાલીને થાકી જવાય છે. તો હવે ઘરે કોલેજ જઈને મસ્ત જમી લઈએ. તો ચલો ગાઈસ. તો ગાઈસ, મસ્ત આજે અમે સ્કેચ કર્યા બધાએ. આજ બી બહુ વધારે પડતી મજા આવી ગઈ. બહુ અલગ અલગ જગ્યા ઉપર ગયા, સ્કેચ કર્યા અમે બધાએ.
Don't matter. I'm spending all my time
આજે એક મસ્ત વસ્તુ બતાવવાના છે, તમે જુઓ. આ ગરુડીનું છે ને પૂંછડી તૂટી ગઈ છે એની, તો એ મૂવ થાય છે ને, જો તમને બતાવું, જો આ જો કઈ ગઈ એ આ રહી છે.
અમે એને બહાર હોય તો કદાચ નહીં.
મસલ્સ બતાવે ને, મસલ્સ.
જો ગાઈસ, આ રહ્યા મસલ્સ. એટલે ગરોળી એની પૂંછડી કેમ છોડી દે ખબર હે?
હા.
એટલે એને ખતરો લાગે ને તો એ શિકારને જો તમને હલતી દેખાશે ગાઈસ.
હા. હા, જો.
તો એ કેવું કરે કે એને ખતરો લાગે ને તો એ પૂંછડી છોડી દે, એટલે પૂંછડી આમ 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 થાય, એટલે શિકારી કે જે બી માણસ હોય ને ધ્યાન આન પર જાય, એટલે એને એવું લાગે કે અહીં ધ્યાન જાય, એટલે પેલું કેવું એને ભાગવાનો ટાઈમ મળે, એટલે એને એના માટે પૂંછડી છોડી દે.
હા હા, મળે. આ પૂછડી અને છોડ દે હે ને.
હા, એને કઈ દુખાવો થાય કે એવું ના હોય, એ પાછી પૂંછડી ઉગી બી જાય, રીજનરેટિંગ એનામાં હોય.
હા, ઓકે. જો હજુ બી હલે છે ને, હજુ બી હલે છે.
હજુ બી હલે છે.
તો કઈ સમય જો ગરોડી અમે એક છુપાઈ છે એક જગ્યા ઉપર, ચલો બતાવીએ. ચલો ચલો બતાવીએ ક્યાં મૂકે છે ગરોડીને. જો આજે છે ને મેડમને બીવડાવવાના છે આજે, તો અમે છે ને એમના ગિફ્ટ વાળા ડબ્બામાં મૂકી છે. જો
તો અમે એને આમાં શું હતું, જો આ દેખાતી હશે ગાઈસ તમને ગરકોચડી
આ ડબ્બામાં છે જો. હા, તો એમના માટે મેમ માટે એક મસ્ત આમ રેડી કરી નાખી છે ગિફ્ટ જેવું. પછી મેમ આવે ત્યારે એમને કહીશું કે તમારા માટે મસ્ત વસ્તુ છે.
આમાં છે ગાઈસ.
આમાં છે, આમાં
આમાં થોડી થોડી દેખાતી હતી તો મેં થોડી આમ અંદર
અંદર નાખી દીધી છે. તો ગાઈસ હજુ મેમ આવ્યા નથી, મેમ આવે પછી એમને કહેવાનું છે કે મેમ તમારા માટે બહુ સ્પેશિયલ ગિફ્ટ લાવ્યા છે અમે, અને એમને બહુ બીક લાગી છે ગરોળીથી. તો જોઈએ આજે એમનું રિએક્શન શું હોય છે. પ્રેન્ક કરીએ છીએ, પ્રેન્ક. મેમ આવતા જ હશે કદાચ, એમનો ટાઈમ બી થઈ ગયો છે હવે, ખબર નહીં મેડમ ક્યારે આવે.
મેડમ હજી આવે નહીં.
નહીં આવ્યા હજુ.
પ્રિયંકા ફોન કરશે પ્રિયંકા મેડમ
હા, પ્રિયંકા ફોન કરવાના છે મેમને. અમારું થઈ ગયું છે પોપટ, હજુ મેમને 2.5 કલાક વાર થશે આવતા આવતા, તો અમારે બહુ વધારે પડતી વાત જોવી પડશે. હાય, જો માહી કરે છે, જો કરે છે painting,
આવે ને. હા,
માનવ ઘોડા કરે છે મસ્તન. તું એને હેરાન ના કરીશ, તું હેરાન ના કરીશ એને હેરાન.
ના અત્યારે વાર
અંદર ખાવાનું નાખ્યું અંદર એને.
હજી વાર ને એટલે જગ્યા વધારે નથી.
તો ગાઈસ જો આજે મારી આ painting ચાલુ છે. જો મેં આ માટલું ફિનિશ કરી નાખ્યું છે, આ ડિટેલિંગ આની બાકી છે. તો ચલો આ કરવાનું બાકી તો કરીએ આપણે કામ. મેડમ આવતા વાર લાગશે હજુ.
I'm spending all my time. I'm spending all my time with you. Oh, I'm spending all my time. I'm spending all my time with you. I've seen your smile light up the darkest rooms. I'll put your love on top, 'cause I know you will too. You get more beautiful like flowers bloom. I've never felt this yet, it feels like deja vu. So you can let your hair down.
હવે મેડમ તમારા માટે અમે ગિફ્ટ રાખી છે.
અરે અરે.
અરે એવું ન હોય મેડમ. હા ખોલો.
તો ગાઈસ, મેડમ બી ગયા છે, જબરદસ્ત બી ગયા મેમ. આમ ફૂલ પ્રેન્ક સક્સેસફુલ થઈ ગયો ગાઈસ આપણો મસ્ત. ગાઈસ, ફાઇનલી આજે મસ્ત આજે બહુ સ્કેચ કર્યું, આજે બધે ફર્યા અને મેમને બી બહુ મસ્ત પ્રેન્ક આપ્યો અને આનો પ્રેન્ક બી અમારો એકદમ મસ્ત સક્સેસફુલ થયો હતો. તો ગાઈસ, I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગાઈસ, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, નહીં હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલને. તો thank you so much, bye bye. ચલો, મસ્ત ઘેર આવી ગયા છે, હવે ખાઈ લઈએ, પી લઈએ. ચલો, thank you so much, bye bye.